કૃષ્ણ કનૈયા લાલ કી જય, સરસ્વતી માત કી જય. આ છે ગુરુ વચનની ચુંદડી રે, આ છે ગુરુ વચનની ચુંદડી રે, તમે ઓઢી લેજો નરને નાર. આ છે ગુરુ વચનની ચુંદડી રે, તમે ઓઢી લેજો નરને નાર. આ છે ગુરુ વચનની ચુંદડી રે, તમે વિચાર કરીને ઓઢજો રે, તમે વિચાર કરીને ઓઢજો રે, પછી આડા ઓઢું ન હલાય. છે ગુરુ વચનની ચુંદડી રે, પછી આડા અવળું ન હલાય. છે ગુરુ વચનની ચુંદડી રે, ચુંદડી ઓઢતાને સંકટ આવશે રે, ચુંદડી ઓઢતાને સંકટ આવશે રે, ચુંદડી જીરવી નય જીરવાય. છે ગુરુ વચનની ચુંદડી રે, ચુંદડી જીરવી નય જીરવાય. છે ગુરુ વચનની ચુંદડી રે, આ છે ગુરુ વચનની ચુંદડી રે, તમે ઓઢી લેજો નરને નાર. આ છે ગુરુ વચનની ચુંદડી રે, તમે ઓઢી લેજો નરને નાર. આ છે ગુરુ વચનની ચુંદડી રે, મોટા મારગડે લૂંટારા લૂંટશે રે, મોટા મારગડે લૂંટારા લૂંટશે રે, તમે ખરેખર રાખજો ને ખ્યાલ. આ છે ગુરુ વચનની ચુંદડી રે, તમે ખરેખર રાખજો ને ખ્યાલ. આ છે ગુરુ વચનની ચુંદડી રે, સંકટ પડે ત્યારે વચનને સંભાળજો રે, સંકટ પડે ત્યારે વચનને સંભાળજો રે, તમે વચનમાં રાખજો વિશ્વાસ. આ છે ગુરુ વચનની ચુંદડી રે, તમે વચનમાં રાખજો વિશ્વાસ. આ છે ગુરુ વચનની ચુંદડી રે, આ છે ગુરુ વચનની ચુંદડી રે, તમે ઓઢી લેજો નરને નાર. આ છે ગુરુ વચનની ચુંદડી રે, તમે ઓઢી લેજો નરને નાર. આ છે ગુરુ વચનની ચુંદડી રે, સતગુરુ આવીને ઉગારશે રે, સતગુરુ આવીને ઉગારશે રે. એની ચુંદડી કોઈથી ન લૂંટાય, આ છે ગુરુ વચનની ચુંદડી રે. એની ચુંદડી કોઈથી ન લૂંટાય, આ છે ગુરુ વચનની ચુંદડી રે. મોંઘા મૂલની મારા ગુરુની ચુંદડી રે, મોંઘા મૂલની મારા ગુરુની ચુંદડી રે. મારા ગુરુજીની ચુંદડી લેરાય, છે ગુરુ વચનની ચુંદડી રે. મારા ગુરુજીની ચુંદડી લેરાય, છે ગુરુ વચનની ચુંદડી રે. સો સેવકો ભાવથી ગાયા છે ગુરુ વચનની ચુંદડી રે. સૌ સેવકો ભાવથી ને ગાયા છે ગુરુ વચનની ચુંદડી રે. આ છે ગુરુ વચનની ચુંદડી રે. તમે ઓઢી લેજો નરને નારયા છે ગુરુ વચનની ચુંદડી રે. તમે ઓઢી લેજો નરને નારયા છે ગુરુ વચનની ચુંદડી રે.